મોરે મોરાના કિંગ અને ડાયરાના સૌથી લોકપ્રિય કલાકાર એટલે કે દેવાયત ખવડનો હાલમાં જે આ વિખવાદ ચાલી રહ્યો છે તેના પર આ ભાઈએ શું રિપ્લાય આપ્યો છે તમે જુઓ, અને આ ભાઈનું નામ પણ હું વિડીયોની અંદર આપી દઈશ, તો જુઓ વિડીયો.
હે, સમજો છો શું તમારા મનમાં? ખામી સાથે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે. હો, બાકી આ રીતે નહીં ઘા કરવાનો છોકરા ઉપર, 20 20 વર્ષના છોકરા ઉપર ઘા કરે દેવાયત ખવડ ફાતડા.
તો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર હંમેશા એક્ટિવ રહેતા એવા માણસ દેવાયત ખવડને આપ સૌ જાણો છો. તેનો હાલમાં વિવાદ પણ થયો હતો અને મિત્રો, એ વિવાદ પર આ ભાઈએ વળતો જવાબ આપ્યો છે. આ ભાઈનું નામ છે મેઘરાજસિંહ ગોહિલ અને આમણે એક પોસ્ટ મૂકી છે જેની અંદર દેવાયત ખવડ વિશે શું બોલી રહ્યા છે તે તમે ખરેખર સાંભળી લીધો છે. તો મિત્રો, આ દેવાયત ખવડનો અસલમાં ચર્ચા શાના પર થવાની છે અને શાના કારણે વિવાદ થયો છે તે જાણવું હોય તો તમે એકવાર કોમેન્ટ કરજો, સંપૂર્ણ માહિતીવાળો વિડીયો બનાવીશું. બાકી આ ભાઈ વિશે તમારું શું કહેવું છે? કારણ કે દેવાયત ખવડની આની અંદર ભૂલ નથી એવું સોશિયલ મીડિયાની અંદર જણાઈ રહ્યું છે અને આ વિડીયો ખૂબ જ હાલમાં વાયરલ થઈ રહ્યો છે ઇન્સ્ટાગ્રામની અંદર અને યુટ્યુબની અંદર. અને આ ભાઈ કહી રહ્યા છે કે ઘરમાં ઘૂસીને મારીશ એવો હાલમાં વિડીયો વાયરલ કરી રહ્યા છે લોકો. તો શું મિત્રો, ખરેખર વાત સાચી છે અને આ સમાચાર હાલના છે કે પછી કોઈ પહેલાંના છે કે પછી આ ભાઈ દેવાયત ખવડને નથી બોલી રહ્યા, તો એ જણાવીએ. તો વાત કરીએ કે આ ન્યૂઝ ક્યારના છે, તો આ ન્યૂઝ 2025ના છે અને આ વાત એકદમ સાચી છે. અને આ જે ભાઈ બોલી રહ્યા છે દેવાયત ખવડ વિશે, આ પણ એકદમ દેવાયત ખવડને જ બોલી રહ્યા છે, તેમનું નામ લઈને બોલી રહ્યા છે. તો આ કોઈ ફેક ન્યૂઝ નથી. બાકી મળશું જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી વિડીયો જોતા જોતા આટલા સુધી આવી ગયા હોય તો દિલથી ખૂબ ખૂબ આભાર અને હવે હાઇપનું બટન દબાવી દો.